આમ જો એની રમત જોવો અત્યારમાં, મા દીકરાની રમત હો ભાઈ. હા, એમ છો ખાવા તો લઈ દો. જો કેટલા બધા છે, બધી ડાળીમાં પવડા, આખો બાવળિયો ભર્યો.
ચિરાગ એમ કે છે કે આ શેત્રુજીના ડુંગરા પાછળ છે અને હું એમ કહું છું આ બાજુ છે.
એની પાછળની સાઈડમાં છે આપણે કમળાઈમાંનો ડુંગર. ભેજી કરવાની એક બાકી રહી ગઈ છે, તો એ મેડમ તમારે ભેજી કરવાની છે.
નો પોસિબલ. અમારા નવા નવા લગ્ન થયા ને તો એમે ક્યાં આપણે અમારા બાજુના ગામમાં હાકો લાળીકા ગાળિયા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો મજામાં છો. સ્વાગત છે એક નવા નવા વિડીયોમાં. ફરીથી મસ્ત મજાને જો કે આપણે વિડીયોની શરૂઆત કરી દીધી છે ને આપણે હાવ હાલના સમયે જ આપણે વિડીયોની શરૂઆત કરી છે. તો આજે થઈ ગઈ છે આપણે હોળી, તો બધાને હેપી હોળી. અને કાલે છે આપણે ધૂળેટી, તો એડવાન્સમાં પણ હેપી ધૂળેટી. આમ જો અમારા આર્યનભાઈ જો, આ બસો જો આર્યનભાઈ, જય માતાજી. તો શું કરે છો મમ્મીને? વાહ વાહ, શું કરે છે? આમ જો, આમ જો, આમ જો એની રમત જોવો અત્યારમાં, મા દીકરાની રમત હો ભાઈ. ભાઈ ભાઈ કાંઈ ઘટે નહીં હો ભાઈ. તું એને અડવા જશો કે તું એના પકડવા જશો, કાંઈ ખબર પડતી નથી. હે કિયાન? લે લે હાલ એ ભાઈ, બસ બસ કરો, હાલો બસ કરો કિયાનભાઈ, બસ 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 બસ, થાકી જાઓ. કિયાનભાઈ જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હા, તો મસ્ત મજાના રેડી થઈ ગયા છે ભાઈ કા. તો હું કિયાનભાઈ બે શબ્દ કાંઈ કહેો?
હા.
શું કહેો બોલો?
કૃષ્ણ કન્યાના સાગર આ તો
તો આ બધું અમારા મેડમ બેસી જાય, તો મેડમને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો કિયાન જ છે ને એમાં બે એડવાન રમતા હતા, હા ચડાવી દીધો કા કિયાન?
હે કિયાન,
એડવાન રમી લીધો.
તો કોણ હારી ગયું ને કોણ જીતી ગયું કાંઈ ખબર તો પડી નહીં.
કોણ
જીત્યું? કોણ? હું જીતી. હા, હું જીતી. કેમ?
હું જીતી કેમ?
ખોટાળા જાને
ખોલાલી જાને.
અને આમ જો એને સાયકલ બનાવી અમે.
હા,
કેમ કે ભાંગી નાખી છે તો એને આમ હેન્ડલ બનાવી દીધું છે કાંઈ.
હા. તો ફેમિલી જો આપણે પૂકી ગયા છીએ વાડીએ, કારણ કે અહીંયા આપણે દાદાના દર્શન કરવા આવ્યા હતા. અને હારવાર આપણે મેં કીધું ખેતરમાં આપણે આટો પણ મારતા જવી.
અને આ બાજુ અમારે મેડમ કાંઈક વિચાર કરે છે. શું વિચાર કરો?
પૌડા લાટ આવ્યા છે, થોડાક દી પછી પાકી જશે, આવશે ખાવા, આવજો ખાવા.
લ્યો, પવડા ભાળે ગયા ને બોલવાનું પણ થોડુંક એને મૂંઝાઈ ગયું છે, છોટી ગઈ છે જીભ એની થોડીક, કાંઈ વાંધો નહીં.
કેસટ ચોટી ગઈ હતી કેસટ, કેમ કે બહુ લોડિંગ પડે.
હા,
આમ તો જો કેટલા આવ્યા છે, લટે લૂમ આવ્યા હો. પણ
વાહ વાહ વાહ, એમ છો ખાવા તો લઈ દો. જો કેટલા બધા છે, બધી ડાળીમાં પવડા, આખો બાવળિયો ભર્યો.
ના
સાંજે શાક કરવા માટે લેવા છે.
શાક કરવા મને ન ભાવે, કેમ કે આપણે નાના હતા ને, અત્યારની તો કોઈ આવડા કિયાન ને નારિયન ને એને ન ભાવે.
હમ
આપણે નાના હતા ને ત્યારે આપણે તો બહુ પોડા ખાધા, મીઠું ને મરચું. અને પછી વયા જતા આમ આઘા થોડાક બાવળિયા હોય ને બેનપણીઓ બધા, પછી ભાગ પાડતા, પછી એમાં ગદ્દો પોડો ને એવો પોડો ને એવો
હમ હમ <laughs> એવા નામ આવતા. હમ
ભાગ પાડતા. અને આ બળતણ જો આપણા છે, હળી ગયા હો.
આપણે છે ગયા વર્ષના છે, હવે એટલા વધ્યા છે, ધીમે ધીમે ઘરે પોકળી દો એટલે પૂરા થઈ જાય.
ધીમે ધીમે ઘરે પોગાડશું, પણ આપણે હળગાવતા નથી સુલો, શું કરશું ઘરે?
હળગાવતા નથી ને એટલે ત્યાં બધા પડ્યા પડ્યા હળી ગયા. આમ જો, એનું કારણ છે કે આપણે ચૂલો તો હાવ ઓછો હળગાવવાનો હોય. આપણે ગેસનો બાટલો જ્યારે ખૂટી જાય, 1થી 2 દિવસ માટે આપણે રાંધવાનું હોય આમાં, ત્યારે આપણે ચૂલો જગવે છે. કા મેડમ?
હા, આપણને કઈ એમાં રસ નહીં સુલે. આપણને છે ને, હું રાંધવા શીખી ને તો એ લગભગ હું સુલે શીખી જ નથી, કેમ કે અમારે ત્યાં સગડી હતી અને અહીંયા તો સિરાગ બીવે છે બહુ સગડીથી, કે આપણે એ સગડી નથી વાપરવી, તો પછી ગેસનો જ ઉપયોગ કરવો પડે. એટલે બળતણ જો આપણે હળે છે. અને ઓણની તો જો કે હું હાઠિયું કાઢી પછી આવી જ નથી, એટલે ચિરાગનું કેવું એમ છે કે આપણે હમે ભેગી કરી છે.
હેઠે મૂકી ગયો, વાગી જાય. કા મેડમ?
હા, આ જો આપણું ખેતર નથી, આપણા પાડોશીનું ખેતર છે.
હા.
બે બાંધે છે હાથીડા હાટું. કેમ ભાઈ દઈ દો ઘડી કે એને. એટલે
એ ભાઈ બાતતા નહીં હો અહીંયા. હાલો, નખો નખો થઈ જાવ, સમાધાન કરી નાખો. હાલો, કા આપણે જવાનું છે આપણી વાડીમાં, ત્યાં આપણે જાહેર કરીએ છીએ, તમને બતાવું. જુઓ જુઓ, જાહેર પણ ઘણી મોટી થઈ ગઈ છે. આપણે બે પાણ પાયા છે આમાં. જો આવી રીતના કાંઈક જાહેર ઊભી છે.
અને આ કેરો ખાલી છે, જેમાં વાવી લાગે હો,
હા, એ પાછળ સાટી છે આમાં.
સારી ઉગી છે, પણ આમ શેરડું થોડીક બળતી હોય એવું લાગે કે તડકાને લીધે.
તડકાને લીધે નહીં, હવે એને પાણી પાવાનું છે, સુકાઈ ગયું છે તને એવું છે.
હજી એક આપણે ઓઇલ રહી ગઈ છે બાકી,
એ આપણે સીપે સીપે ખેહી નાખીએ તું.
શીખતે ખેંચવી પડશે.
હા, તારા તો આખ્યા હોય નહીં સહી.
આપણું કામ નહીં હો,
કેમ?
એમાં ઝટકા લગાવવો પડે. આપણે કાંઈ એવું કરી શકીએ નહીં, કેમ કે આપણે કાંઈ વાડીનું કર્યું નથી, અને હજી આપણા બા છે ને ત્યાં સુધી કરવાની ઉપાધિ નથી.
બાપા નથી કરાવવાનું બધું.
તો ફેમિલી જો આપણે ઉપલા શેઠે હતા ત્યાં આપણને એરું જોવા મળ્યો હતો, પણ આપણે કિયાનભાઈ ને આર્યનભાઈને બધા હાર્યા હતા, એટલે આપણે ત્યાં કાંઈ ખોટી થયા નહીં. અને અમારા મેડમે કીધું હતું વિડીયો ઉતારી લો, પણ વિડીયો ઉતારવાનો એવો કાંઈ ટાઈમ હતો નહીં. એનું કારણ છે કે કઈ બાજુ દોડે એનું કાંઈ નક્કી ન હોય, એટલા માટે આપણે થોડાક આઘાત વહી ગયા હતા. અને આ બાજુ તમને બતાવું, તમારે સુરત દાદા પણ ઘરે જાય છે. આમ જુઓ, મસ્ત મજાનો નજારો છે ભાઈ આ સમયે. જુઓ, કાંઈ ઘટે નહીં. તમારા મેડમની બધા બેસી ગયા આ બાજુ, જુઓ થાકી ગયા લાગે છે મને એવું બતાય છે.
ઓલા હેરુથી હું નથી બીતી ને એટલે ચિરાગ બીતા હતા, કેમ કે આર્યન ને કિયા હારે છે ને ઊભું ન રહેવાય, હાલો ઈ કે ભાગો. અને
છોકરા હારે હોય તો ન ઉભું રહેવાય ને.
વાલોર ના વેલામાં હતો ને આ 300 વાલોર ભાળી મેં હું ના પડખે જતી હતી, તે જે ઓલું તાર ફેન્સિંગ કરેલું હોય ને એ થાંભલે વીંટાળેલો હતો. પેલા મેં પૂંછડી ભાળી, પછી આ હતો જો કે પતલો એવો હતો, બહુ મોટો નતો. પછી મેં આમ ડોકાણી ને તે મોઢું હોય દેખાણું, એ કેટલી જીભડી કાઢતો હતો.
હે
હા, તો તમે એટલે મેં તમને હાથ કર્યો, હાલો વિડીયો ઉતારો. તમે કે વિડીયો ન ઉતારે, આ છોકરાને પેલા આઘા લઈને વહી જઈ, એટલે આપણે તો આઘા વહી ગયા, નકર વિડીયો ઉતારે તો આપણે બે હોત ને તો ફાઇનલ હતું વિડીયો ઉતારે.
હા તો ઉતારે.
હોળી તપીને હવે ટાઈટ વહી જાય એવું કેસી માં ચિરાગ.
હા,
એટલે હવે જો આ છેલ્લી ટાઈટ પડશે, હવે કઈ ટાઈટ એટલી પડશે નહીં. અને 2 દિવસ જ જો કે હવે વધારે ટાઈટ પડી હતી. આપણને એમ થયું હતું કે આપણે કોટ ધોઈને મૂકી દીધા છે ને તો વળી પાછા કાઢવા ન પડે એવું લાગ્યું હતું 2 દિવસ તો, પણ જો કે 2 દિવસમાં વહી ગઈ એટલે કાંઈ વાંધો ન આવ્યો.
હા
હવે આવતા વર્ષે જોયું જાય. તો અમારી જાહેર જો કાંઈક વાડીમાં આવડી થઈ છે.
હા. અને આ બાજુ તમને કીધું તો આપણે એટલે છેટો પગી જતો. અહીંયા આપણે હાઠિયું છે, આ ભેજી કરવાની એક બાકી રહી ગઈ છે, તો એ મેડમ તમારે ભેજી કરવાની છે.
નો પોસિબલ,
તો હળગાઈ દેવી છે.
કાંઈ વાંધો નહીં, હળગાઈ દો, કેમ કે આપણે કાંઈ એનો યુઝ કરતા નથી, એટલે આપણે કાંઈ ઉપાધિ કરવાની ન હોય. આપણે તો સીધું લાઇટર ફટાક લેરાનું કરી દેવાનું કે છે.
હા હા
અને જો કે અહીંથી એ આપણા ગુજરાતમાં પહેલા નંબરે હશે કમળાઈમાનું મંદિર, નહીં તો એ કમળાઈમાં, એટલે કમળાઈમાં મંદિર એ ન કહેવાય ને, મંદિર છે તે હોળી થાય ને.
હા હા, હોળાઈ મંદિર નહીં, હોળાઈ. હા, મંદિર છે.
તો ગુજરાતના પહેલા લેવલે હશે. અહીંથી દેખાઈ શકે એવું શક્ય નથી, કેમ કે અહીંયા ઝાડવા આડા પડે છે. અને ચિરાગ એમ કહે છે કે આ શેત્રુજીના ડુંગરા પાછળ છે, અને હું એમ કહું છું આ બાજુ છે.
હા, તમને એનો એક નજારો બતાવો ડુંગરનો. જુઓ, આપણે શેત્રુજી ડુંગર છે અહીંયા, એની પાછળની સાઈડમાં છે આપણે કમળાઈમાંનો ડુંગર. અને આ બાજુ તમને બતાવું તો હસ્તગીરીનો ડુંગર છે આ બાજુ. તમારે મેડમને કાંઈ ન ખબર હોય. અને હવે આપણે અંધારું પણ થવા આવી ગયું છે, અને હવે જવાનું છે ધીમે ધીમે ઘર બાજુ. અને તમને આમ ફેમિલી એમ થતું છે આ જાહેર કોની છે, આ ઢોર નથી રાખતા અને આને જાહેર કેમ કરી? તો જાહેર તો જુઓ કે આપણે દાદાએ કરી છે અહીંયા, એને ઢોર છે, આપણે કંઈ ઢોર રાખતા નથી. ચપ્પલ ક્યાં છે દીકા?
શેઠે પડ્યા એરું વેતમાં બાટલો ને બાટલો ને બધું મૂકી દીધું. અમે એરું ભાડ્યો આપણે ઉપરના શેઠે હતા ત્યાં આર્યનભાઈ ચપ્પલ લઈને પડ્યા રહ્યા, પાણીનો બાટલો પડ્યો રહ્યો. તરસ તો ઘણી લાગી છે, પણ કાંઈ પાણી આપણે એની પર લઈને ન આવ્યા. તો આટો તો આપણે શું આખી વાડી મારી લીધો, મજા આવે એવી છે.
હા,
તો આપણે જો આટો મારવા ગયા હતા એટલા શેઠે નથી આટો મારીને બધી જાહેર જોતા એવા આમ નામ ઠેઠ સુધી. અને આપણે ખબર ન પડે પણ આપણે થોડોક અનુભવ લેવો પડે, ક્યારેક ખેડૂના દીકરા કહેવાય. તો જો આ બાજુ કામકાજ ચાલુ છે.
વાહ વાહ વાહ, આમ જો.
અમારા ગામમાં તો જો કે હોળી નથી પ્રગટાવતા. તો ચિરાગ, હું તમારે કાંઈ કેવું છે? કેટલાક વર્ષોથી બંધ છે? હું આવી એટલા વર્ષથી જો કે અમારા ગામમાં હોળી નથી પ્રગટાવી. અમારા નવા નવા લગ્ન થયા ને તો એમે ક્યાં આપણે અમારા બાજુના ગામમાં હાકોલાળી કા ગાળિયા બે ઠેકાણે આપણે હોળીમાંના દર્શન કરવા ગયા હતા.
હા.
અને અમારા ગામમાં તો નથી, ઘણા ટાઈમથી બંધ છે. એ આમ એક જતા સારું, કાંઈ ઉપાધિ તો નહીં, કાંઈ તહેવાર જ નહીં અમારા ગામમાં, ટેન્શન નહીં, મજાનો તહેવાર વયો જાય આવીને ખબર ન પડે આપણને.
હા. હા.
તો આવી રીતે અમારા ગામના હોળી છે. આવી રીતે જો હોળીના દર્શન તમને નહીં કરાવી શકતી, કેમ કે અમારા ગામમાં નથી પ્રગટાવતા એટલે. તો બસ હવે વાડીનો વિડીયો અહીંયા પૂરો કરી દેવી, હોળીનો ને વાડીનો. તો અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ કહેજો ને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બાય બાય.